નમસ્કાર દોસ્તો, આજે વાત કરવી હતી ગોપાલ ઇટાલિયાની. કોણ છે ગોપાલ ઇટાલીયા? ચારે કોર ગોપાલ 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 ગોપાલ, ચારે કોર ગોપાલ ઇટાલીયા, ગોપાલ ઇટાલીયા વાળી થશે. તો કોણ છે આ ગોપાલ ઇટાલીયા? દોસ્તો, ઘટના કઈ એવી બની ગઈ છે કે આજે ગોપાલ ઇટાલીયા એ એક વ્યક્તિનું નામ નથી રહ્યું. ગોપાલ ઇટાલીયા એ ગુજરાત સાથે બનેલી ઘટના છે. શા માટે એવું કહું છું કે ગોપાલ ઇટાલીયા ગુજરાત સાથે બનેલી ઘટના છે? કેમ કે અત્યાર સુધી ગુજરાતમાં ક્યાંય પણ અન્યાય થાય, ક્યાંય પણ ખોટું થાય, ક્યાંય પણ કંઈ ગરબડ થાય તો આપણે ગુજરાતની પ્રજા બહુ બહુ તો ફેસબુકમાં લખતા હતા કે ભાઈ આ ખોટું થાય છે, આ બરાબર નથી, આમ નથી, તેમ નથી. ધીમા અવાજે, દબાયેલા અવાજે કંઈક આપણે કહેતા હતા, સરકારને, એડમિનિસ્ટ્રેશનને કંઈ કહેવાની કોશિશ કરતા હતા. ત્યાં એક ઘટના બની. એ ઘટનાનું નામ હતું ગોપાલ ઇટાલીયા. શું ઘટના બની? ઘટના એવી બની કે વિસાવદરની અંદર એવું બન્યું કે આમ આદમી પાર્ટીનો જે વિધાયક હતો એને ભાજપ દ્વારા ખરીદી લેવામાં આવ્યો અને એ પછી એ સીટ ખાલી પડી અને એ સીટમાં ઉમેદવાર તરીકે ગોપાલ ઇટાલીયા જાહેર થયા. એ પછી જે ઘટના બની આપણે સૌને ખબર છે કે ગોપાલ ઇટાલીયા સત્તર હજાર જેવા ભારે મતોથી વિસાવદરની સીટ જીતી ગયા. હશે એક સીટ જીત્યા શું છે, પણ ના, સમજજો બરાબર, એક સીટ જીત્યા એવું નથી. ગોપાલ ઇટાલીયા નામની ઘટના ગુજરાત સાથે બની છે. કેમ? તો કે જેવા ગોપાલ ઇટાલીયા ભાજપના સામ દામ દંડ ભેદ, આખી કેન્દ્ર સરકાર, આખી ગુજરાત સરકાર, આખું તંત્ર બધાને હરાવીને વિસાવદર જીત્યા, એમ ગુજરાતની જનતાને જાણે કે મોં ફૂટ્યું છે. ગુજરાતની જનતાના ગળામાં અવાજ આવ્યો છે. ગુજરાતની જનતાને બોલવાનો મોકો મળ્યો છે. અત્યાર સુધી ગુજરાતની જનતા જે ધીમા અવાજે બોલતી હતી કે ભાઈ આ બરાબર નથી, આ મોરબી પુલ હોનારત થઈ બરાબર નથી, આ તક્ષશિલા કાંડ થયું બરાબર નથી, અહીંયા કને રસ્તા ખરાબ થયા બરાબર નથી, અહીંયા આટલો ભ્રષ્ટાચાર છે, મનરેગામાં ભ્રષ્ટાચાર છે, શિક્ષણમાં પાંચ હજાર સ્કૂલો બંધ કરી છે બરાબર નથી, આવું ધીમા અવાજે ગુજરાતની જનતા બોલતી હતી. ગોપાલ ઇટાલીયા જીત્યા વિસાવદર, એ પછી ગુજરાતની જનતાને મોં ફૂટ્યું છે. ગુજરાતની જનતાના ગળામાં અવાજ આવ્યો છે અને હવે છાતી પછાડીને કહે છે કે ભાઈ સીધા થઈ જાઓ, નહીં તો ઇટાલિયાવાળી થશે, સીધા થઈ જાઓ નકર વિસાવદરવાળી થશે. આવું જનતા હવે કહી શકે છે ને એ ઘટના ઘટી છે ગુજરાતમાં. અને એટલે જ ગોપાલ ઇટાલીયા એ વ્યક્તિનું નામ નથી પણ ગુજરાતમાં ઘટેલી એક ઘટનાનું નામ છે.
તમને ખબર હશે દોસ્તો કે મોરબીની અંદર એવું બન્યું કે મોરબીના જે ભાજપના ધારાસભ્ય છે એમણે ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપી કે ભાઈ હું અહીંયાથી રાજીનામું આપી દઈશ અને તમે જો મારી સામે લડીને ચૂંટણી જીતી બતાવો તો ખરા કહું. અને ગોપાલ ઇટાલિયાએ ચેલેન્જ લઈ લીધી. હવે મોરબીની જનતા કહે છે કે ભાઈ ઇટાલિયાવાળી થશે અહીંયા, વિસાવદરવાળી થશે અહીંયા. તો એ જનતાના ગળામાં જે અવાજ આવ્યો છે એ ઘટનાનું નામ છે ગોપાલ ઇટાલીયા. આપણા સૌ માટે સારા સમાચાર છે દોસ્તો. ભુજની અંદર આવતીકાલે આમ આદમી પાર્ટીનો રોડ શો છે અને આ રોડ શોમાં હાજરા હજુર રહેશે આપણા સૌના લાડીલા અને ગુજરાતની ઘટના જેને આપણે કહી રહ્યા છીએ એવા ગોપાલ ઇટાલીયા. તો ગોપાલ ઇટાલીયા આવતીકાલે ભુજ આવી રહ્યા છે. સાથે સાથે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ અને ગુજરાતના ટાઈગર એવા ઈસુદાન ગઢવી પણ આવી રહ્યા છે અને આમ આદમી પાર્ટીની ટીમમાંથી અન્ય લોકો પણ આવી રહ્યા છે. તો એ સૌ સાથે ભુજવાસીઓ આવતીકાલે જોડાઈ શકે છે. બપોરે ત્રણ વાગ્યાથી શરૂઆત થશે આપણા કૃષ્ણાજી પુલ પાસેથી, એટલે કે જે આપણો વિવેકાનંદજીની પ્રતિમા છે ત્યાંથી શરૂઆત થશે, લેકવ્યુ હમીરસરથી શરૂઆત થશે અને એ પછી એ રોડ શો આગળ વધશે. તમને ખબર જ છે કે આપણો જે કૃષ્ણાજી પુલ છે એ પુલ કેટલાય વખતથી બંધ હતો. પછી પોણા બે કરોડમાં એની મંજૂરી મળીને હમણાં જેવા સમાચાર છે કે પોણા બેના ચાર કરોડ થઈ ગયા. તો એ પુલ પાસેથી આ યાત્રા શરૂ થશે અને એ પછી શહેરના મુખ્ય માર્ગો પર ફરશે અને એ પછી બાબા સાહેબ આંબેડકર એટલે કે ન્યાય મંદિર પાસે જે બાબા સાહેબ આંબેડકરની જે પ્રતિમા છે ત્યાં સુધી આ રોડ શો ચાલશે. અને એ વખતે આપણે ગુજરાતની આ ઘટના જેને આપણે ગોપાલ ઇટાલીયા કહીએ છીએ એમની સાથે રૂબરૂ થવાનો મોકો મળશે. અને ગુજરાતના ટાઈગર જે સામી છાતીએ લડી રહ્યા છે ભ્રષ્ટાચાર સામે ખેડૂતો માટે, એવા ગુજરાતના ટાઈગર ઈસુદાન ગઢવી પણ આપણી સાથે હશે. તો દોસ્તો જરૂરથી આ વાત શેર કરજો, સૌને જરૂરથી કહેજો કે આવતીકાલે ગુજરાતની ઘટના ગોપાલ ઇટાલીયા ભુજ આવી રહી છે. આવતીકાલે ગોપાલ ઇટાલિયાને રૂબરૂ થશું. ગોપાલ ઇટાલીયા બહુ જ સારા સ્પીકર છે અને ભુજની જનતાને પણ જરૂરથી ગોપાલ ઇટાલીયા સંબોધશે. તો આપ સૌને વિનંતી છે કે આ વિડીયો જરૂરથી ભુજના લોકો સાથે શેર કરો અને ગુજરાતની ઘટના ગોપાલ ઇટાલીયા સાથે જોડાવા જરૂરથી આવો. Thank you so much.